છે આપનો એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. અમે અત્યારે ભાવનગરની અંદર જેને કહેવાય કે મારી પાછળ તમે જોઈ રહ્યા છો તિબેટન માર્કેટ, વુલન માર્કેટ, જે દર વર્ષે જે તિબેટથી લોકો આવે છે અને ખાસ અહીંયા અલગ અલગ પ્રકારના જર્સી ને ગરમ કપડાઓ વેચવા માટે આવતા હોય છે. જે તમે જુઓ છો, જો તિબેટિયન શરણાર્થીઓના ગરમ કપડાં માર્કેટ, બરાબર. આ દર વર્ષે આ રીતનું અહીંયા હોય છે. આ મેં તમને બતાવ્યું, એન્ટ્રેસ બતાવ્યું, બરાબર છે. હવે જે છે અહીંયા તમે જોશો ને ભાઈ, તો આ એક અલગ પ્રકારના જે ઝંડા છે એ અહીંયા લાગેલા છે આ લોકોના, બરાબર છે. આ લોકોની કંઈક સંસ્કૃતિની એની વાત કરીએ તો કંઈક અલગ જ હોય છે, બરાબર છે. અને અહીંયા જે લોકો છે એ બધા ગરમ કપડાં, જર્સી લેવા માટે આવી જતા હોય. આજે આપણે ખાસ છે એ મુલાકાત લેશું, કેવા કેવા કપડાઓ છે, ક્યાં ક્યાંથી લોકો આવતા હોય છે. જે તમે જુઓ છો આવા અલગ અલગ પ્રકારના જે જેકેટો છે, બરાબર છે. આવું બધું જે છે અહીંયા વેચાવા માટે આવતું હોય. અને વાત કરીએ તો આ લોકો છે એ ઘણા બધા દૂરથી જે છે આવતા હોય છે. જે તમે જુઓ છો અલગ અલગ પ્રકારના જેકેટો છે, ગરમ કપડાઓ છે, લેડીઝ માટે અલગ સ્પેશિયલી જે હોય છે એ રીતની અહીંયા તમામ પ્રકારની વસ્તુઓ જે છે આવતી હોય છે. અને આ લોકો છે એ દર વર્ષે પોતાને કંઈક અલગ અલગ વસ્તુઓ લઈને અહીંયા આવતા હોય છે. અને ક્વોલિટીની વાત કરવામાં આવે તો આ લોકોની ક્વોલિટી પણ જબરજસ્ત હોય છે. જે અત્યારે જુઓ હજી સ્ટાર્ટઅપ છે તોય પણ માર્કેટમાં લોકો છે એ ખૂબ જ ઉમટી પડ્યા છે. તમે જુઓ છો, બરાબર. મારી પાછળ છે, આગળ છે, તમે પબ્લિકો તમને ખૂબ બતાવશે કે મોટી સંખ્યામાં શિયાળાની હજી શરૂઆત જ છે, જુઓ. અને લોકો છે, લોકોનું હુજુમ એ અહીંયા આગળ ઉમટી પડ્યું છે. તમે જુઓ છો અલગ અલગ પ્રકારની જે વેરાયટીઓ છે એનો અહીંયા આ ઢગલો હોય છે. ખાસ અમે એમના જે પ્રધાન છે એમની જોડે પણ ઘણી બધી વાત કરી, બરાબર છે. અને આગળ અમે તમને બતાવશું થોડું ઘણું ઇન્ટરવ્યૂ છે, આ છે તે છે, દરેક પ્રકારની વસ્તુઓ છે. એ બધા લોકો અહીંયા જે આપણે ભાવનગર વાસીઓ છે એ ખાસ કરીને શિયાળાની શરૂઆતની અંદર જે તમામ પ્રકારની જે વસ્તુઓ છે એ લેવા માટે આવી જતા હોય છે. અને અલગ અલગ જે વેરાયટીઓ છે એ અહીંયા આગળ જે વેચાતી હોય છે, જો તમે જોવો છો. અને ભાવની વાત કરવામાં આવે તો આ લોકોનો ક્વોલિટી વર્ક હોય છે. અને અલગ અલગ પ્રકારના જો આ રીતના જે કોટ ને એ બધું હોય છે. અને સામે જુઓ તો જેકેટ, અલગ અલગ પ્રકારના જેકેટને આ તમામ પ્રકારની જે વસ્તુઓ જે છે એ તમને મળી રહેતી હોય છે. અને લોકો પણ મોટી સંખ્યામાં અહીંયા ઉમટી પડતા હોય છે. જ્યારે શિયાળાની હજી શરૂઆત જ થઈ છે ત્યારે આવી અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ, ગરમ કપડાઓ છે એ લેવા માટે લોકો આવી જતા હોય છે. અને અહીંયા ક્વોલિટી જોરદાર હોય છે. જે એકવાર તમે જે વસ્તુ લ્યો તો તમને પણ આ એમના જે છે ને મેઇન હર વર્ષે 1972થી અહીંયા આવે છે. ખાસ કરીને આનું અમે ખાસ એક્સપ્લોર જેને કહેવાય કે ન્યૂઝમાં લીધું છે. અને જે પોતાની નાની ઉંમર, આપ કિતની ઉંમર કે ધ તબ આતે ધ ઇધર?
हम तो छोटा था हमारे 20 18 20 સાલ।
એટલે 18થી 20 વર્ષની ઉંમર હતી ત્યારથી આ જે છે. તમારું નામ શું કીધું?
સુમસુમ સંપો।
સુમસુમ સંભો નામ છે એમનું. તિબેટમાં અલગ અલગ પ્રકારના આવા નામો આવતા હોય છે. અને 18થી 20 વર્ષની ઉંમર હતી ત્યારથી એમના મમ્મી પપ્પાની સાથે આવતા હતા. હજી હાલ પણ એ આજે અત્યારે હાલમાં કેટલી ઉંમર છે તમારી? 60. અભી અત્યારે આની ઉંમર 60 વર્ષની છે, તોય છતાં પણ હજી વર્ક કરવા માટે એ લોકો આવે છે. અને આ રીતની જે વસ્તુઓ છે એ તમામ પ્રકારની વસ્તુઓ અહીંયા આગળ મળતી હોય છે. જો તમે, બરાબર છે. અને લોકોની ભીડ તમે જોશો તો ખૂબ જ મોટી ભીડ એ આ ભાવનગરની જે વુલન માર્કેટ છે. અને સ્ટોલની વાત કરીએ તો અહીંયા ઘણા બધા સ્ટોલ આવેલા છે. 48થી 50 જેટલા સ્ટોલ છે ને એ આવેલા છે. અને લોકો છે એ મોટી સંખ્યામાં જે અહીંયા છે ઉમટી પડતા હોય છે લેવા માટે. અને તિબેટિયનની વાત કરીએ તો કંઈક ને કંઈક તિબેટના જે ક્વોલિટી છે એ ક્વોલિટી આખી અલગ જ આવતી હોય છે. અને ક્વોલિટીની જ્યારે વાત કરવામાં આવે તો અહીંયા આગળ લોકોને એકવાર લે છે ને તો જેને કહેવાય ને 5 વર્ષ સુધી આ વસ્તુઓ ટકે છે. તો આ રીતના જે બધા હોય છે. આ હુડી, બરાબર. ये क्या है? हुडी है। अभी इसकी कीमत क्या है? 1450. પણ ભાઈ ગમે ત્યાં કાપડની વાત કરવામાં આવીએ ને તો આમનું કાપડ કંઈક ને કંઈક અલગ હોય છે. અને લોકો લઈ જાય છે તો એમ કહે છે કે ભાઈ 5 વર્ષ તો અમે પહેરીએ જ છીએ. એટલે આ લોકોનું જો આ લેડીઝ માટે આવા અલગ અલગ પ્રકારના જે વસ્તુઓ છે એ પણ હોય છે, તમે જુઓ છો, બરાબર. અને આ રીતે આ લોકો જે છે એ આવી જતા હોય છે તમામ જે અહીંના. અને તિબેટની ખાસ જે સંસ્કૃતિ છે એ અહીંયા એ લોકો લાવતા હોય છે અને એ લોકો રહેતા હોય છે, બરાબર. આ રીતનું આખું જે માર્કેટ છે એ આગળ વસ્તુની વાત કરો તો એક નંબર જે વસ્તુ છે એ તમને જોવા મળશે. જો આ જે જર્સી છે એ તે જબરજસ્ત છે. અને ડ્રેસ અને જેકેટ, તો અલગ અલગ પ્રકારના જેકેટ પણ છે તમે જોઈ રહ્યા છો, બરાબર.
कलर फोटो में सबका अलग कलर करो।
આ જર્સી, બરાબર. એટલે આ લોકોની કંઈક ને કંઈક અલગ અલગ જે છે ખાસિયત હોય છે. જો જે
ये दोनों
જબરજસ્ત.
डिजाइन अलग अलग है, डिजाइन सेम, कलर अलग।
આ ભાવનગરની જે છે વુલન માર્કેટ, સ્ટોલ નંબર જુઓ 17. આવી રીતે અલગ અલગ પ્રકારની વસ્તુઓ જે છે અહીંયા તમને મળી રહેતી હોય છે. અને તમે જો કદાચ ભાવનગરની અંદર હોય તો તમે આવી શકો છો લેવા માટે, બરાબર છે. ખાસ આ લોકોને જે છે સપોર્ટ કરવા જેવું છે. લોકોની વાત કરવામાં આવે તો અહીંયા મોટો હુજુમ ઉમટી ચૂક્યું છે જે તમે જોવો છો, બરાબર છે. ભાવનગરની અંદર. અને ભાવનગરની ખાસ વાત કરીએ કે જે લોકોને સપોર્ટ આપે એને સપોર્ટ આપે જ છે, જબરજસ્ત સપોર્ટ આપે છે.
અને આ જે વુલન માર્કેટ ખાસ અત્યારે જે ક્રાઉડ એટલું બધું હતું, તો ક્રાઉડને લઈને આ લોકોની હારે અત્યારે વાત થઈ શકે એવી કોઈ પરિસ્થિતિ નહોતી અમારી, એટલે અમે કોઈ વાત નથી કરી, બરાબર છે. એટલે આ રીતે જે છે એ અહીંયા વુલન માર્કેટની અંદર જો આવા અલગ અલગ પ્રકારના જે છે જેકેટ છે, એ બધું ઘણી બધી વસ્તુઓ હોય છે અને ભાવ પણ આ લોકોનો હોય છે, પણ વસ્તુ જે ક્વોલિટીની જો વાત કરવામાં આવે, જો આ જેકેટ છે એ કિતને का है भैया?
ये आपका आएगा 2200-2400 का।
2400 का आएगा। कोई डिस्काउंट विस्काउंट होता है क्या? मतलब एकदम परफेक्ट रहता है ना, क्वालिटी की बात की जाए।
यहाँ का गवर्नमेंट है, उसी ने ये रेट दिया है, इसका हिसाब से ये लगा रहता है।
2400 रुपया ना ये, मतलब એક મિનિટ હાથ નહીં દિખાવો તો.
2400 रुपया।
આ જેકેટ એને જે કીધું 2400 રૂપિયાનું, પણ એકદમ જોરદાર છે.
क्वालिटी का हिसाब से
આમ પહેર્યું હોય તો તમને આમ ટાઈટ ન હોય એવું છે. और
2230 का।
जर्सी की बात की जाए, अभी जो हुडी टाइप जो आता है वो एक दो हमको दिखाओ ना, जैसे लोगों को मालूम पड़ा आज की फैशन में।
ये देखो, ये आजकल का फैशन चलता है जो प्रिंटेड में आता है, तो आजकल सब जगह मिलता है, प्रिंट में चलता है सब कुछ।
આ પ્રિન્ટમાં છે હુડી टाइप, अभी इसका ही चलता है ना ज्यादा।
अभी इसका ही चलता है, हर जगह यही चलता
अभी इसकी रेट की बात की जाए तो इसका रेट क्या है?
है। रेट की बात की जाए तो ये 1650 में आ जाएगा आपका।
1650 में आ जाएगा। और क्वालिटी के हिसाब से
क्वालिटी का हिसाब से चलता है सब, बड़ी क्वालिटी है। इसमें आप ब्रश भी डालोगे ना, इसमें वो बुए नहीं आता है, जो गोल गोल निकलता है वो नहीं निकलता है,
हाँ गोल गोल गोली हो जाती है थोड़े टाइम के बाद, ये नहीं होता।
ये नहीं होता है, ये बेस्ट क्वालिटी है।
એટલે અત્યારની જો મિત્રો વાત કરીએ તો આ હુડી જે છે એ ટ્રેન્ડની અંદર ચાલે છે. અને ખાસ કરીને ભાઈએ જે વાત કરી કે આની કિંમતની વાત, કિતના બોલા? 1650 રૂપિયામાં. તો આમાં इसमें अलग अलग प्रकार की ડિઝાઇન તો આએગી ને, કિતની ભી?
प्रकार का डिजाइन आता है।
જો આ તમે જોવો ને, આની અંદર જો ડિઝાઇન છે, જબરજસ્ત ડિઝાઇન છે. એ પીછે કા હે ના?
ये पीछे का है।
પીછે કા હે. ડિઝાઇનની વાત કરવામાં આવે તો ખૂબ બહુ જબરજસ્ત ડિઝાઇન. એટલે આવી અલગ અલગ પ્રકારની વસ્તુઓ તમને છે ને અહીંયા આગળ વુલન માર્કેટની અંદર ઘણી બધી મળી જશે. ઘણા બધા સ્ટોલ છે, તમે જોવો છો, બરાબર છે આખી. અને અત્યારે પબ્લિકની વાત કરીએ તો પબ્લિક ખૂબ જબરજસ્ત પબ્લિક છે. હજી સ્ટાર્ટઅપમાં જ ત્યાં અહીંયા આગળ એટલી બધી પબ્લિક આવી ગઈ છે, બરાબર છે. અને ભાવમાં થોડુંક હોય છે, પણ એની વસ્તુ જે હોય છે ક્વોલિટી હોય છે. એકવાર લઈ જાઓ એટલે 5 થી 7 વર્ષ તમારે કોઈ વસ્તુની સામું જોવાનું નહીં, આવી બધી વસ્તુઓ હોય છે. એટલે ખાસ કરીને જો તમને વિડીયોમાં મજા આવે, ખાસ ગરમ કપડાં તમે લેવા માંગતા હોય તો તમે અહીંયા આવી શકો છો. આવી રીતે અહીંયા લેડીઝના પણ ઘણા બધા હોય છે. જો આપણે જોશું આ સ્ટોલમાં છે ને થોડુંક લેડીઝની પણ ઘણી બધી વસ્તુ છે. જો આ જે તમે જોઈ રહ્યા છો, બરાબર છે. જે જો આ વસ્તુ છે લેડીઝની, એ આખી અલગ જ છે. તમે જુઓ, આવા અલગ અલગ પ્રકારના ઘણા બધા વસ્તુઓ જે છે અહીંયા આગળ તમને મળી જશે, બરાબર? યુનિક યુનિક કલરની જુઓ, બરાબર? આ બધી ઘણી બધી વસ્તુઓ અહીંયા આગળ તમને મળી જશે. આ જે છે ભાવનગરની વુલન માર્કેટ. ખાસ તમને વિડીયોમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાની ન ભૂલતા. અને અલગ અલગ પ્રકારની માહિતીઓ અમે તમારી સુધી પહોંચાડતા હોઈએ છીએ. જો ચેનલમાં નવા હોય તો અમને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં મજા આવી હોય તો બીજાને મોકલી દેજો.